હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. આજે હું એક નવી રેસીપી બનાવવાની છું. અત્યારે ટાઈમ થયો છે બપોરના સાડા ત્રણ અને મારી બેબીને ભૂખ લાગી છે, તો વિચાર્યું કે હવે શું બનાવીએ. તો આ રેસીપી હું તરત બની જાય ઇન્સ્ટન્ટ અને એવી સહેલી રીત બતાવું છું. ચાલો તો આપણે શરૂ કરીએ. એની માટે આવા બિસ્કિટ લીધા છે, પછી આ કાકડી લીધી છે, ટમેટાં છે, ડુંગળી છે, ચીઝ છે, ચીઝની સ્લાઇસ છે. આમાં ચાટ મસાલો હજી આવશે, મરચું આવશે, એ બધું હું આગળ તમને બતાવું છું. પહેલાં તો આપણે આ બધું સલાડને કાપી લઈએ. તો ફ્રેન્ડ્સ જુઓ, સલાડ મેં સમારી લીધું છે. આ કાકડી છે, ડુંગળી છે, કેપ્સિકમ છે અને ટામેટાં છે. ટામેટાં છે ને આવી રીતે બિયા કાઢીને કરવાના, એટલે એનું પાણી ના છૂટે. પછી આ બેઝિક મસાલા છે, જે ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો છે, ગાર્લિક સિઝલર છે, પછી પછી આ સંચળ છે, આ મરચું છે, આ ચાટ મસાલો, પછી મીઠું અને આ ચીઝ છે, જેને મેં આવી રીતે નાની નાની ચોરસ સ્લાઈસ કરી લીધી છે, જે આપણે બિસ્કિટ પર મૂકીશું. આ આખું ચીઝ છે જે બિસ્કિટ પર છેલ્લા હું છાંટીશ. તો જો ફ્રેન્ડ્સ, તમારે જેટલું બનાવવાનું હોય એટલું જ મટીરિયલ પહેલાં લેવાનું. બધામાં બધું મિક્સ કરી દેશો તો પાણી છૂટી જશે. એટલે આપણે થોડીક કાકડી પહેલાં લઈ લઈશું, થોડીક ડુંગળી લઈ લઈશું, થોડાક કેપ્સિકમ લઈ લઈશું અને થોડા ટામેટાં લઈ લઈશું. હવે આ સૂકું મરચું છે એ તમારા ટેસ્ટ મુજબ એડ કરવાનું. આ ચાટ મસાલો છે, આ મીઠું છે, ચીલી ફ્લેક્સ છે, એ તીખું તમને જે રીતે ગમે એ રીતે તમારે એડ કરવાનું. આ થોડુંક ઓરેગાનો છે અને આ ગાર્લિક સિઝલર છે. હું સંચળ થોડુંક વધારે એડ કરી આપું છું. હવે આ બધું આપણે પ્રોપર મિક્સ કરી લઈશું. તો પહેલાં બધા બિસ્કિટ પર આવી રીતે આપણે એક એક સ્લાઇસ મૂકી દેવાની. સ્લાઇસ તમને વધારે ગમે તો વધારે એડ કરજો, ઓછી ગમે તો ઓછી કરજો, તમને જે રીતે ટેસ્ટ ગમે એ રીતે કરવાનું. આ તમે એકવાર ટ્રાય ચોક્કસથી કરજો, ખરેખર બહુ સરસ લાગે છે ટેસ્ટમાં પણ. હવે આ જે સલાડ આપણે મિક્સ કર્યું હતું એ બધું સલાડ એની પર થોડુંક થોડુંક એડ કરી દેવાનું આવી રીતે.
જો ફ્રેન્ડ્સ, આવી રીતનું દેખાય છે. આવી રીતે મેં બધા સલાડ ઉપર બિસ્કિટ પર એડ કરી દીધા છે. હવે એની પર આપણે આવી રીતની છીની લેવાની, એનીથી સ્લાઇસ પર ચીઝ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આવી રીતે ચીઝ બધું એડ કરી દેવાનું. ઉપરથી હું ચીલી ફ્લેક્સ ગાર્નિશિંગ કરીશ અને થોડોક ચાટ મસાલો એડ કરી દઈશ. તો તૈયાર છે બિસ્કિટના snacks snacks. કેવી લાગી મારી રેસીપી એ જરૂરથી કહેજો. લાઇક, શેર, કોમેન્ટ જરૂરથી કરજો. Thank you. જો ફ્રેન્ડ્સ, આ રીતે લાગે છે, તો તમને કેવું લાગ્યું એ જરૂરથી કહેજો. Thank you.